હમણાં મસ્ત એક મોરારી બાપુનો જૂનો વીડિયો સાંભળ્યો હતો કે રસોડામાં દૂધ ગરમ કરવા માટે વપરાય ને, હજુ દૂધ ના ગરમ કર્યું હોય તો એ વાસણને શું કહેવાય? ઠંડી હોય તોય શું કહેવાય? બોલો તો ખરા. અને ઘરમાં આવી ત્રણ ચાર તપેલી હોય કે ના હોય? નાની હોય મોટી, ભલે એમાં પાણી ઠંડુ મૂક્યું હોય તો એ કહેવાય શું? એમ ઘણા એવા હોય, એ 24 કલાક કેવા હોય. ઘણી વખત એવું થાય કે બધું બહેનો ઉપર જ છે, પણ તપેલાય ખરા. એકલી તપેલી ના હોય, પણ તપેલાની વાત ક્યારે આવે? મોટો પ્રસંગ આવે ત્યારે, ત્યારે શું વપરાય અને રોજ વપરાય એ. એટલે આટલા સમજી જાઓ કે ભાઈઓ ખરા પણ મોટા પ્રસંગે એને શું કહેવાય? હા, ભલે ઠંડુ પાણી ભર્યું હોય તોય શું કહેવાય? હા.